એટલે ગુજરાતમાં મારો સવાલ એ છે કે ગુજરાતમાં હવે તમારે કેટલો વનવાસ ભોગવવો છે કોંગ્રેસે?
મેં તમને જવાબ આપ્યો, હવે તમે એ જવાબને જવાબ નથી ગણતા અને એ વાતને ખેંચી રહ્યા છો. મેં તમને કહ્યું કે સેન્ટ્રલમાં અમે
પણ તમે સ્પષ્ટ નથી આપતા જવાબ. તમે હવે મોદીની જેમ આમથી આમથી આમ જવાબ આપો છો એમ.
ના, મેં સ્પષ્ટ જવાબ આપ્યો.
લડી રહ્યા હોત તો પછી રસ્તા ઉપર જોવા મળે, એસીમાં ઠંડી હવામાં બેઠા બેઠા નિવેદનો ના આપતા હોય.
પણ
એટલે ક્યાંય ને ક્યાંય તમને એવું નથી લાગતું સાગરભાઈ કે ગુજરાત કોંગ્રેસની અંદર પણ પરિવર્તન આવવું જોઈએ? હા, ભૂલ બધાની અંદર હોય, ખામીઓ બધાની અંદર હોય, પણ એને અંદર ઝાંકીને જોવું જોઈએ. અને જે ફૂટેલી કારતૂસો અત્યારે ત્યાં આગળ સત્તાની ગુજરાતના જે હોદ્દેદારો થઈને બેઠા છે એમની જગ્યાએ નવા ચહેરાઓ આવવા જોઈએ, કંઈક બદલાવ આવવો જોઈએ. સાગરભાઈ, હવે તો તમને વિરોધ કરવાનો સંપૂર્ણ અધિકાર મળ્યો છે, બહુ મોટો વિપક્ષ અને મજબૂત વિપક્ષ મળ્યો છે, તો હવે તો રસ્તા ઉપર ઉતરશો ને? કારણ કે ગુજરાતની અંદર મોટી મોટી ઘટનાઓ થઈ જાય છે અને Congress એસીમાં બેસીને નિવેદનો આપી જાય છે. હવે તો એની અંદર સુધારો આવશે ને?
ચલો તમે મને એમ કહો કે કોરોનામાં જ્યારે,
હું ગુજરાતની વાત કરું છું, ગુજરાતની વાત કરું.
હા, ગુજરાતમાં જે જે ઘટનાઓ થઈ છે એ ઘટનાઓમાં Congress તરફથી તમે જુઓ ડમીકાંડ થયો હતો, બરાબર છે?
હા,
તો ડમીકાંડ વખતે પણ યુવા નેતાઓની સાથે સાથે કોંગ્રેસે સમર્થન આપ્યું હતું. આપ્યું હતું કે નતું આપ્યું? જ્યારે પોલીસનો કાંડ, હા,
સમર્થનની વાત નથી, હું રસ્તા ઉપર ઉતરવાની વાત કરું છું. પેલો અત્યારે રાજકોટની અંદર ટીઆરપી ની વાત થઈ તો ત્યાં જઈને નિવેદન આપીને આવી જાવ છો, કોઈ રસ્તા ઉપર જોવા નથી મળતું.
એક
પેલા વચ્ચે તમારા જ એની એનએસયુઆઈ ના જે જુનાગઢના કોઈ પ્રમુખના છોકરાને માર્યો દલિતનો, બરાબર, એની અંદર પણ તમે રસ્તા ઉપર નથી આવતા.
જુઓ
એટલે તમારા લોકોને જ મારે છે ને તમે રસ્તા ઉપર નથી આવતા. આ ગુજરાતની વાત કરું છું, ક્યાંય ને ક્યાંય ગુજરાત વિપક્ષમાં નિષ્ફળ નીવડે તો નથી લાગતું તમને?
એમાં અમારા Congress,
ખાલી છાવરવાની કોશિશ ના કરો.
જુઓ અત્યારે તમે જે દલિતની વાત કરી રહ્યા, નહીં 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 નહીં, છાવરવાની નહીં. તમે જે દલિતના છોકરાની વાત કરી, તમે જે દલિતના એક મિનિટ,
ગુજરાતની અંદર તમે વિપક્ષની ભૂમિકામાં કોઈ ખરો?
તમે જે દલિતના છોકરાની વાત કરી કે જેનું અપહરણ થઈને માર મારવામાં આવ્યો, એના મદદમાં અત્યારે કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી રાજકોટમાં રહ્યા છે.
જી હા,
રહ્યા છે કે નથી રહ્યા?
એ Congress તરફથી નહીં, એ દલિત નેતા તરફથી જ જાય છે. કેમ કોઈ શક્તિસિંહ ગોયલ નથી જતા અથવા બીજા બીજા નેતાઓ નથી જતા?
અને દલિત નેતા તરફથી જાય છે, પણ એમ નહીં, દલિત નેતા તરફથી જાય છે, પણ જિગ્નેશ મેવાણી કોંગ્રેસનો હિસ્સો નથી
અરે કોંગ્રેસનો હિસ્સો પણ એને વેદના થઈને એ ગયો ભાઈ, બરાબર. તમારા લોકોની અંદર કોઈને વેદનાઓ નથી થતી એવી કોઈ નેતાઓની અંદર કે ભાઈ હવે અમે પણ રસ્તામાં જોડાઈએ એમની સાથે, કે ભાઈ દલિત નેતા છે તો દલિત નેતા જ ભાગવાનું એવું છે કે?
એવું નથી. નહીં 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 નહીં, અમે લોકોએ મોહનથાળનો વિરોધ કરવાનો હોય, અમે લોકોએ મોહનથાળનો વિરોધ હોય કે કોરોના મિસમેનેજમેન્ટ હોય કે કોઈ પણ જાતની દુર્ઘટનાઓ હોય,
નિવેદનો આપીએ છે, વાત સાચી.
કોંગ્રેસે હંમેશા પોતાનો અવાજ ઊંચો કર્યો છે. અને છેલ્લા 27 વર્ષથી
હવે નિવેદનો આપીને નિવેદનો આપીને કોંગ્રેસે પોતાની વાત મૂકી છે કે ભાઈ ભાજપે આવું ના કરવું જોઈએ. આ બધા નિવેદનો બહુ સરસ આપ્યા છે Congress.
<laughs> તમે હવે અત્યારે માનશો નહીં તો પછી મારે શું કરવું? Congress હંમેશા 27 વર્ષથી આ ગુજરાતની તાનાશાહી સરકાર સામે લડી જ રહી છે.
ના ના, બોલો બોલો. હા,
આજે પણ 27 વર્ષથી ગુજરાત કોંગ્રેસના પ્રવક્તાઓ હોય, નેતાઓ હોય, કાર્યકર્તાઓ હોય, તમામે તમામ આ 27 વર્ષ ચાલતી ડબલ એન્જિનની તાનાશાહી ગુજરાતની સરકારની સામે પણ લડી રહ્યા છે અને ટકી રહ્યા છે. અને એટલા માટે જ આજે એમને હેટ્રિક ના કરવા દીધી.
કઈ ટકી રહ્યા છે નેતાઓના ફેસ ટકી રહ્યા છે, લડી રહ્યા એવું ક્યાંય દેખાયું તમને? લડી રહ્યા હોત તો અત્યારે તમારે ગઈ વિધાનસભાની અંદર 2022માં 17 સીટો ના આવી હોત અને એની અંદર પણ 5 ગયા. અત્યારે તમે જોયા ને પક્ષ પલટું, અત્યારે એ ભાજપમાં જઈને જીતી ગયા. લડી રહ્યા હોત તો પછી રસ્તા ઉપર જોવા મળે, એસીમાં ઠંડી હવામાં બેઠા બેઠા નિવેદનો ના આપતા હોય.
પણ
એટલે ક્યાંય ને ક્યાંય તમને એવું નથી લાગતું સાગરભાઈ કે ગુજરાત કોંગ્રેસની અંદર પણ પરિવર્તન આવવું જોઈએ? હા, ભૂલ બધાની અંદર હોય, ખામીઓ બધાની અંદર હોય, પણ એને અંદર ઝાંખીને જોવું જોઈએ. અને જે ફૂટેલી કારતૂસો અત્યારે ત્યાં આગળ સત્તાની ગુજરાતના જે હોદ્દેદારો થઈને બેઠા છે એમની જગ્યાએ નવા ચહેરાઓ આવવા જોઈએ, કંઈક બદલાવ આવવો જોઈએ. જેમ કેન્દ્રની અંદર આખા ભારતની અંદર કોંગ્રેસમાં બદલાવ આવ્યો, એવી રીતે ગુજરાતની અંદર પણ હવે બદલાવનો સૂર ફેલાવવો જોઈએ.
હા સર, હા,
નથી લાગતું તમને ક્યાંય?
જુઓ, એટલા માટે તો શક્તિસિંહ ગોહિલ જેવા ગુજરાત પ્રદેશ પ્રમુખ આવ્યા અને બદલાવ આવ્યો, અને એટલી સરસ રીતે એન્જિનિયરિંગ કરીને એવા ઉમેદવારોને અમારા નવા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ઊભા રાખ્યા. તો ગુજરાતની અંદર પણ જે લોકો એમ કહેતા હતા કે 5 લાખની લીડથી જીતીશું, એ જીતી નથી શક્યા. સુરતમાં એમણે અમારા એક ઉમેદવારને છીનવી લેવો પડ્યો છે. એ જીત ના કહેવાય, તમે સુરતના લોકોનો વોટનો અધિકાર છીનવી લીધો, કારણ કે ડર લાગી ગયો હતો. બરાબર છે. પછી તમે જુઓ, પાટણ હોય, આણંદ હોય, ખેડા હોય, સુરેન્દ્રનગર હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, જુનાગઢ હોય કે પછી ભાવનગર હોય કે ભરૂચ હોય, દરેકે દરેક જગ્યાએ અમે લોકોએ મહેનત કરી, સારા નવા ચહેરા અને સ્ટ્રોંગ ચહેરાઓને અમે મેન્ડેટ આપ્યા. અને આ લોકોની એવી હાલત ખરાબ કરી હતી કે એમને ડર લાગી ગયો હતો કે આ વખતે જીતવું અઘરું છે. એટલે પ્રયત્નો તો અમારા 100% સફળ થઈ રહ્યા છે, નો ડાઉટ. જનાદેશ જે પણ આવ્યો હોય.
સાગરભાઈ, અમે જયારે જનતા વચ્ચે જઈએ ને, સાગરભાઈ, જ્યારે જનતા વચ્ચે જઈએ ને ત્યારે એવું જાણવા મળે છે કે અમે આ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છીએ ને એટલે કોંગ્રેસને વોટ આપીએ છીએ, બાકી કોંગ્રેસમાં એટલી ક્ષમતાઓ નથી, કારણ કે રસ્તા ઉપર નથી ઉતરતી, બેબાકીથી વિપક્ષની ભૂમિકા નથી નિભાવતી. આવા જવાબ અમને રસ્તા ઉપર મળે છે એમ. કારણ કે તમે જોયું જ હશે કે અમે ફિલ્ડના માણસો છીએ, ફિલ્ડ ઉપર જઈએ છીએ, ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ, તો એ હકીકત તમને જણાવીએ છીએ.
ના ના, આ જુઓ, મને તમે બોલવા દો.
તો કોંગ્રેસે પણ આત્મમંથન કરવું પડશે એવું નથી લાગતું?
તમે 2022, 2022ના પરિણામ સિવાય તમે 2017નું પરિણામ જુઓ, જ્યારે રાહુલ ગાંધી અહીંયા હતા, હાર્દિક પટેલ હતા અને આ બધા ભેગા થઈને જ્યારે લડે.
તો 17માં તો ભાઈ પાટીદાર આંદોલન હતું, પેલા ઠાકોરોનું આંદોલન હતું, દલિતોનું આંદોલન હતું, બધા આંદોલનોએ તમને અહીંયા પહોંચાડ્યા. બાકી કોંગ્રેસનું પોતાનું શું હતું એમ? બધા આવા આવા નેતાઓનો બોલાવી બોલાવીને તમે, હા,
અરે ભાઈ, એ આંદોલનના નેતાઓ, એક મિનિટ, એ આંદોલનના નેતાઓને પ્લેટફોર્મ કોણે આપ્યું? પાટીદાર આંદોલનના નેતા હાર્દિક પટેલને પ્લેટફોર્મ કોણે આપ્યું હતું? કોંગ્રેસે આપ્યું હતું. એમનું નામ કેવી રીતે થયું? Congress દ્વારા થયું. એ નેશનલ લેવલના લીડર કેવી રીતે બન્યા? Congress દ્વારા આપ્યા. જિગ્નેશ મેવાણી કેવી રીતે નેશનલ લેવલના લીડર થયા? 100% એ બહુ મજબૂત નેતા છે. પણ Congress એક મજબૂત પાર્ટી છે, પોલિટિકલ પાર્ટી છે. અલ્પેશ ઠાકોરનું નામ કોણે કર્યું? પછી આ લોકો જ્યારે બીજા પક્ષમાં જતા રહે પોતાના કોઈ કારણોસર, તો એમાં કોંગ્રેસને વાત કરવાનો? રાહુલ ગાંધી પોતે ગુજરાતમાં 2017માં અહીંયા આવીને આટલા બધા નેતાઓ, નવા નવા યંગ નેતાઓને એમણે હીરો બનાવ્યા, એમના આંદોલનોને સપોર્ટ કર્યો, સભાઓ કરી, 77 સીટો લાવ્યા, પછી એ લોકોને મોટા મોટા પદ આપ્યા, એમને કાર્યકારી અધિકારીઓ બનાવ્યા અને આખો ચેન્જ લાવ્યા કોંગ્રેસમાં. અને પછી એ બધા નેતાઓ પોતાના પર્સનલ કારણોસર કદાચ એ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, તો પછી Congress એમાં કેવી રીતે તમે એમ કહી શકો કે કોંગ્રેસનો વાંક છે? આ તો એક પર્સનલ ઇન્ડિવિડ્યુઅલ વાંક છે કોઈ નેતાનો.
એટલે તો Congress જે હું એમ કહું છું સાગરભાઈ, હું એમ કહું છું,
એમની અમારા આટલા મોટા નેતા, નહીં નહીં, આટલા, એક મિનિટ મને બોલવા દો, કે આટલા મોટા નેતા અર્જુન મોઢવાડિયા, જેના વિશે કોઈ વિચારી પણ ના શકે, તો જો એ કોઈ કારણસર ગયા છે ત્યાં, તો એ તો એમનું એક ઇન્ડિવિડ્યુઅલ ડિસિઝન છે.
હા,
એમાં Congress નબળી છે એવું તમે કઈ રીતે કહી શકો? How can you સે કે Congress is weaker? If કોઈ માણસ કંઈક કરપ્શન કરે છે પર્સનલી, કોઈ માણસ કંઈક ડિસિઝન લે છે પર્સનલી, નિલેશ કુંભાણી જો પોતાની રીતે જતા રહ્યા હોય, તો એમાં કોંગ્રેસનો વાંક કેવી રીતે આવે? ગઠબંધનનો વાંક કેવી રીતે આવે? આટલી ટફ ફાઇટ તો અમે આપી.
એટલે તમે ટિકિટ આપતી વખતે શું જુઓ છો? પછી તમે એમની પર વિશ્વાસ કરતી વખતે શું જુઓ છો? તમારે કોંગ્રેસના, તમે એમ કહો છો કોંગ્રેસના નામ ઉપર વોટ મળે છે, તો કોંગ્રેસના નામ ઉપર જ માની લો વોટ મળ્યા, પણ તમે ત્યારે શું જુઓ છો જયારે એને ટિકિટ આપવાની હોય ત્યારે તમે એનો હોદ્દો આપવાનો હોય? એટલે Congress નબળી છે કે કેમ એ હવે તમારે ખુદને આત્મમંથન નથી કરવું, એટલે જનતા આત્મમંથન કરીને ભારતીય જનતા પાર્ટીની અત્યાર સુધી સ્વીકારતી આવે છે.
જો ના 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 ના,
એટલે ક્યાંય ને ક્યાંય ભૂલ અને સ્વીકારવી પડે. Congress જો આ ભૂલ ના સ્વીકારે તો ભારતીય જનતા પાર્ટી જેવી હાલત હવે કદાચ થઈ શકે એમ છે.
ભારતીય જનતા પાર્ટીની હાલત આજ કોંગ્રેસે દેશમાં કેવી કરી નાખી ને, વિશ્વગુરુને હતો નતો કરી નાખ્યો ને, બરાબર છે?
હા,
તો જ્યારે વિશ્વગુરુ નહીં રહે ને, તો Gujarat Congress પણ બદલાઈ જશે, એનો અમને વિશ્વાસ છે. અને 27 વર્ષથી Congress જે રીતે ફાઇટ આપી રહી છે, અને એ જ કોંગ્રેસે જ્યારે સેન્ટ્રલમાં અમારા નેતાએ રાહુલ ગાંધીએ બધાને જોડીને આ વિશ્વગુરુને, જે ડબલ એન્જિનની સરકાર ચલાવે છે દરેક રાજ્યોમાં, અને ગુજરાતમાં જેણે 156 સીટ મેળવી છે, એને જ્યારે હતો નતો કરી નાખ્યો, તો એ કોંગ્રેસે જ્યારે 1947માં આઝાદી અપાવી, હે, તો એ Congress ગુજરાતમાં પણ બદલાવ લાવશે. અમારું મનોમંથન ચાલુ છે.
અમારો આશાવાદ એ જબરજસ્ત છે, 27 વર્ષથી ટક્યો છે. જે લોકો 27 વર્ષથી ગુજરાત કોંગ્રેસના નેતાઓને, કાર્યકર્તાઓને, પ્રવક્તાઓને નેસ્ત નાબૂદ નથી કરી શક્યા અને પોતે સેન્ટ્રલમાં આજે નેસ્ત નાબૂદ થઈ ગયા છે, એમને ગુજરાતમાંથી હટાવવા એ અમારા માટે સરળ છે. એના માટેના મનોમંથનો થશે અને એના માટે અમે લડતા રહીશું અને એનો પણ જવાબ આપીશું. જ્યારે સેન્ટ્રલમાં આપી શક્યા તો ગુજરાતમાં કેમ નહીં આપી શકીએ? આપીશું. ઘણી વખત વનવાસ લાંબો હોય છે, ઘણી વખત 10 વર્ષનો હોય, ઘણી વખત 14 વર્ષનો હોય, તો ઘણી વખત 27 વર્ષનો પણ હોય. પણ 200 વર્ષથી લડીને બ્રિટિશ, નહીં નહીં, પૂરું કરવા દો, પૂરું કરવા દો, પૂરું કરવા દો, પૂરું પૂરું કરવા દો, પૂરું કરવા દો.
તમારો તો 30-30 વર્ષનો વનવાસ છે અને હજુ તમે પાછું એવું બોલી રહ્યા છો કે આ વિશ્વગુરુ રહેશે ને ત્યાં સુધી અમે સત્તામાં નહીં આવીએ.
200 વર્ષનો વનવાસ બ્રિટિશરોની સામે હતો ને, એનો પણ જવાબ આજ કોંગ્રેસે આપ્યો છે. આ ભગવા લોકો તો ભાગી ગયા હતા, એમણે તો આઝાદીમાં પાર્ટિસિપેટ બી નહોતું કર્યું મુસ્લિમ લીગ સાથે.
અરે સાગરભાઈ, હું એમ કહું છું, કોંગ્રેસે આ વખતે ગુજરાતમાં કેટલો વનવાસ ભોગવવો છે? Congress ડિસાઈડ કરે, ગુજરાતમાં તમારે કેટલો વનવાસ ભોગવવો છે?
હવે બસ જુઓ, અમે 10 વર્ષનો વનવાસ તો પૂરો કરી નાખ્યો.
હા બોલો.
10 વર્ષનો વનવાસ તો સેન્ટ્રલમાં અમે પૂરો કરી નાખ્યો. બસ હવે અલગ અલગ રાજ્યોમાં અમારી સરકારો.
એટલે ગુજરાતની વાત કરું છું, ગુજરાતમાં 30 વર્ષનો વનવાસ હજુ પૂરો નથી થયો, બરાબર?
<laughs>
તમારે ગુજરાતમાં કેટલો વનવાસ હજુ ભોગવવો છે, કેટલી ઈચ્છા છે એમ?
મેં તમને જવાબ, મેં તમને કહ્યું કે અમે લોકોએ જડ કાપી નાખી છે, સેન્ટ્રલમાં સરકારને નબળી કરી દીધી છે. હવે અલગ અલગ રાજ્યોમાં, એમાં અલગ અલગ રાજ્યોમાં ગુજરાત આવે જ ને, તો અલગ અલગ રાજ્યોમાં અમારી સરકારો, એમ મેં કહ્યું ને.
એટલે ગુજરાતમાં મારો સવાલ એ છે કે ગુજરાતમાં હવે તમારે કેટલો વનવાસ ભોગવવો છે કોંગ્રેસે?
મેં તમને જવાબ આપ્યો, હવે તમે એ જવાબને જવાબ નથી ગણતા અને એ વાતને ખેંચી રહ્યા છો. મેં તમને કહ્યું કે સેન્ટ્રલમાં અમે ના
પણ તમે સ્પષ્ટ નથી આપતા જવાબ, તમે હવે મોદીની જેમ આમથી આમથી આમ જવાબ આપો છો એમ.
મેં સ્પષ્ટ જવાબ આપ્યો કે સૌથી મોટું જડ અમે નબળું કરી નાખ્યું. 10 વર્ષનો આ દેશનો વનવાસ અમે દૂર કરી નાખ્યો. હવે અલગ અલગ રાજ્યોમાં માત્ર કોંગ્રેસની સરકાર. મેં તમને સ્પષ્ટ જવાબ આપ્યો.
ના, જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ તમે વનવાસ ભોગવતા હતા જ, એ જગ જાહેર છે સાગરભાઈ.
પણ ગુજરાતની સરકાર તો હમણાં બની છે ને 2022માં.
એટલે એનાથી બહુ ફરક નથી પડવાનો. જ્યાં સુધી તમે કેડર બેઝ મજબૂત નહીં થાવ ને ત્યાં સુધી કશું થવાનું નથી.
જુઓ, 2022ની સરકાર બની છે ને, એટલે હવે તો હમણાં તો ચૂંટણી નહીં થાય. નેક્સ્ટ સરકાર જ્યારે બનવાની હશે 5 વર્ષ પછી, એમાં ગુજરાતમાં Congress. ઓકે, આ જવાબ હવે તો બરાબર છે.
હા, તો એવું કોને આમ ક્યાં આમથી આમ ફમ ફરાવો છો? એટલે 5 વર્ષ થાય એટલે હવે જ્યારે આંદોલન કરવા ક્યારે નીકળવાનું સાગરભાઈ?
પણ એમાં તો
માન લો કે હવે જ્યારે ચૂંટણી આવે એને એક વર્ષ પહેલા નીકળવાનું કે અત્યારથી જ નીકળવાનું એમ?
હવે તમે અત્યારે અમે દેશમાં આટલું મોટું આંદોલન કર્યું, ભારત જોડો યાત્રા આંદોલન હતું.
તો ગુજરાતની વાત કરો,
આ 70 વર્ષના ઇતિહાસમાં નહીં, એની અસર ગુજરાતમાં થાય, આખા ભારતના બધા રાજ્યોમાં થાય. ભારત જોડો યાત્રા આખા ભારતમાં થઈ છે, એની અસર થઈ છે.
ગુજરાતમાં નથી થઈ એટલી બધી.
એની અસર આ હેટ્રિક નથી પૂરી થવા દીધી, ગાબડું પાડ્યું છે. અને ભારત જોડો યાત્રા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પછી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કરેલી સૌથી મોટી યાત્રા 10,000 કિલોમીટરની ભારત જોડો યાત્રા અને ભારતની યાત્રા, જેને આ લોકોએ ભારત જોડો યાત્રા કહ્યું હતું, એને વિશ્વમાં સ્થાન મળ્યું છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ બંને યાત્રાઓને દર્જ કરવામાં આવી છે. તો આટલું મોટું આંદોલન રાહુલ ગાંધીએ કર્યું અને ઇન્ડિયા ગઠબંધનને જોડીને રાખ્યું ને, એ પણ એક આંદોલન જ કહેવાય. સો we are આંદોલનજીવી. અમે 1947માં પણ આંદોલનો કર્યા હતા અને એટલે જ આપણે બ્રિટિશરોની સામે આઝાદી મેળવી હતી. અને આંદોલન કરવું એ કોંગ્રેસનું ખૂનમાં છે, કોંગ્રેસના બ્લડમાં છે. એટલે સમય ક્યારેક વધુ થઈ જતો હોય છે, ક્યારેક કંઈક એવા કારણો આવી જતા હોય છે. અમારું જે કલ્ચર છે એ કોઈની હત્યા કરીને સરકાર પ્રાપ્ત કરવાનું નથી. એટલે અમારી સામે જે લોકો બેઠા છે એ તો જાણીતા છે કે કંઈ પણ કરી શકે સરકાર બનાવવા માટે. સરકાર બનાવવા માટે આ લોકો સરકારો તોડી શકે છે, પોતાના જ નેતાઓની કરિયરને ખતમ કરી શકે છે, સામેની સરકારોને આખી ને આખી ખરીદી લે છે. આ કલ્ચર કોંગ્રેસનું નથી રહ્યું. એટલે કોંગ્રેસને કદાચ આ કલ્ચરની સામે લડતા ઘણી વખત અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ જનતાના મૂડ પ્રમાણે વાર લાગે, પરંતુ કોંગ્રેસનું કલ્ચર હંમેશા શહાદતનું રહ્યું છે. શહીદી વહોરીને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી હોય, ઇન્દિરા ગાંધી હોય કે રાજીવ ગાંધી હોય, અમે શહીદો આપ્યા છે અને આ લોકોએ અમારા નેતાઓની હત્યા કરી છે. તો આ બેની કમ્પેરિઝન તમે ના કરી શકો. તમે એવું ના કહી શકો કે તમે કેમ આ લોકોની સામે નથી જીતતા. અમે આ લોકોની સામે જીતીશું, પણ અમારા કલ્ચરથી, અમારા આદર્શોથી, અને એમાં વાર લાગશે અમને. આ લોકો તો સરકાર બનાવવા માટે કંઈ પણ કરી શકે છે. કોઈને જેલમાં નાખી દે છે, કોઈની સાંસદી છીનવી લે છે, કોઈનું ઘર છીનવી લે છે, કોઈની નોકરી છીનવી લે છે, કોઈની 25 કરોડની લાલચ આપે છે, કોઈ ભ્રષ્ટાચારીને દબાવીને પોતાના પક્ષમાં લઈ લે છે, ઇલેક્ટોરલ બોન્ડનો હિસાબ નથી આપતા, ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા લોકોને ધમકાવીને હપ્તા ઉઘરાવીને ઠેકા આપે છે. આ બધું થોડું અમે કરીએ છીએ અને આ લોકો તો ઓપનલી કરે છે, દેશની સામે કરે છે. તો જે ગુંડાઓ મોહલ્લામાં હોય એ આજે સરકારમાં બેસી ગયા છે, તો એમની સામે લડતા વાર લાગે, થોડુંક ધીરજ ધરવી પડે.
જી સાગરભાઈ, ખૂબ ખૂબ આપનો આભાર. આ હતા આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા, તેજ તર્રાર પ્રવક્તા, જે પોતાની વાત બેબાકીથી મૂકે છે, Congress પક્ષની વાત મૂકે છે, જનતાની વાત મૂકે છે. જોતા રહો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.